છે એક મોટા એવા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, તો આપણે એની સાથે મુલાકાત કરાવીએ તમને. બહુ મોટા સેલિબ્રિટી છે, તમે કદાચ જિંદગીમાં વિચાર્યું નહીં હોય એની હારે મુલાકાત કરવાનું, એવા યુટ્યુબ બહુ મોટા યુટ્યુબર છે. એટલે આપણે એની હારે તો શું જાજી વાર વાત કરવી ભાઈ, આપણને તો સરખો જવાબ ન દી. તો કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી, બધા મજા મજામાં જ છો? આપણા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફરી એક વિડીયો લઈને આપણે આવી ગયા છે, તો કાંઈ વાંધો નહીં, એન્ડ સુધી બન્યા રહીજો. અત્યારે આપણે વિડીયો ક્યાંથી ચાલુ કર્યું તમને દેખાડું. જસ્ટ લુક એટ, જોઈ શકો છો મિત્રો તમે, આપણે ક્યાંથી વિડીયો ચાલુ કર્યો છે, તમે અંદાજો લગાડો ખાલી. આવું કંઈક લોકેટ છે ભાઈ. અને અત્યારે આપણે ભાઈ વિડીયો ચાલુ કરી દીધો છે. અમારા ગામના ગામની બાજુમાં જખરાપીરનું મંદિર છે, ત્યાં આવીને આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. અને અત્યારે અમે અહીંયા આવી ગયા છે ભાઈ, થોડુંક ઘરે કામ હતું, કામ પતાવી લીધું છે. અત્યારે જુઓ ભાઈ આ નજારો તો તમે જુઓ, મસ્ત એક ગામની પડખે જ છે ભાઈ અત્યારે. અને અત્યારે ભાઈ મને લાગી છે પાણીની તરસ, તો થોડુંક પાણી પી લઉં ને પછી તમને આગળ વિડીયોમાં મળું યાર. તો મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે એક મોટા એવા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, તો આપણે એની સાથે મુલાકાત કરાવીએ તમને. બહુ મોટા સેલિબ્રિટી છે, તમે કદાચ જિંદગીમાં વિચાર્યું નહીં હોય એની હારે મુલાકાત કરવાનું, એવા યુટ્યુબર આપણી સાથે મળી ગયા છે. તો જોઈ શકો છો મિત્રો તમે. હેલો સર, કેમ છો, મજામાં?
હા,
ઓહો ભાઈ, અભિમાની યુટ્યુબર છે આ તો ભાઈ, અભિમાની. જોવો તો હાથ ન મિલાવ્યો હાથ, તમે જોઈ શકો કેવડું અભિમાન છે એ તમે જોયું ને, આ વસ્તુ હે ભાઈ. કેમ છો, મજામાં?
મજામાં.
મજામાં મજામાં, તો વાંધો નહીં. બાકી કેવા હાલચાલ છે તમારા, કયો?
ખૂબ જ સરસ હાલચાલ છે મારા.
બહુ સરસ ને. કેવું યુટ્યુબમાં હાલે, કેવડી કમાણી તમારી, કેટલીક આશરે બતાવો તો ખરા.
બહુ જ સરસ. અરે બહુ જ કમાણી છે એમાં. બહુ બહુ મહિને અમારે દોઢ લાખની છે હો.
ઓહો ભાઈ, બહુ મોટા યુટ્યુબર છે, એટલે આપણે એની હારે તો શું જાજી વાર વાત કરવી ભાઈ, આપણને તો સરખો જવાબ ન દી. એટલે કાંઈ વાંધો નહીં, અમે તો ભાઈ અહીં જખરાપીરે આવ્યા છે ને મસ્ત મજાના એન્જોય કરી. બાકી તમે અહીંનું લોકેટ તમને સિનેમેટિક હમણાં દઉં, થોડીક વાર ખમો, પછી સિનેમેટિક જોઈને તમને હે ને આમ અંદાજ આવશે કે ના કેવું સ્થળ હતું. તો મળીએ, સિનેમેટિક જોઈ લ્યો, પછી આપણે મળીએ.
ફાઇનલી મિત્રો, જખરાપીરથી આપણે ઘરે આવી ગયા છે. ઘરે આપણે બધું કામ ઉપાડી દીધું છે, શાક બનાવવાનું ને બધું રસોઈ કામ ઉપાડી દીધું છે. અને અત્યારે આપણે બીજું કાંઈ કામ જ નહોતું એકચ્યુઅલીમાં, એટલે એ બધું કામ ઉપાડી દીધું છે. અને અત્યારે ફાઇનલી અમે નવરા થઈ ગયા છે મિત્રો. તો વિડીયોમાં બસ આટલું જ છે. બહુ વિડીયો તમને ઘરના બતાડીને બોર નહીં કરી. તો વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને નવા બ્લોગ આપણા આછા હારા હારા જોવા હોય તો કોમેન્ટ કરો યાર, અને સબસ્ક્રાઈબ કરો તો મને આમ કંઈક મજા આવે યાર, તો તમને બધું બતાવું. બસ તો વિડીયોમાં આટલું જ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.